ખેરાલુ તાલુકાના કુડા ગ્રામ પંચાયત ગ્રાઉન્ડમાં દારૂડિયા તત્વોનો ઉપદ્રવ. કુડા ગ્રામ પંચાયત ગ્રાઉન્ડમાં રાત્રિના સમયે દારૂડિયા તત્વો દ્વારા મહેફિલો યોજાતી હોવાની ગંભીર વિગતો બહાર આવી છે. ગ્રામ પંચાયત ભવન અને વિદ્યાર્થીઓ માટે બનાવેલી લાઇબ્રેરી આસપાસ દારૂની બિયર ખાલી બોટલો જોવા મળતા સ્થળની દુર્દશા જોવા મળી રહી છે. લાઇબ્રેરીમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પણ આ તત્વોના કારણે ખલેલ પડી રહ્યો છે. બાજુમાં જ નંદઘર આવેલું છે, ત્યાં પણ ખાલી બોટલો જોવા મળી. જાગૃત નાગરિકોએ તાત્કાલિક સીસીટીવી તપાસ કરીને દારૂ વેચનારા તથા પીનારા તત્વો સામે કાર્યવાહીની માંગ કરી છે. ગ્રામ પંચાયત અને લાઇબ્રેરી આગળ લગાડેલા સીસીટીવી કેમેરા કાર્યરત છે કે માત્ર શોભાના ગાંઠિયા સમાન અનેક સવાલો જોવા મળી રહ્યા છે. વધુ સમાચારોની અપડેટ્સ માટે જોતા રહો online TV news. Suresh Thakor અને ફારૂક મેમણ સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલશો નહીં.